ભરૂચના નેત્રંગ તાલુકાના ચાસવડ ગામે આવેલી નેત્રંગ વિભાગ દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. ડેરીના ચોસઠ વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર દૂધ ઉત્પાદકોને પ્રતિ લિટર રૂપિયા સાત પોઈન્ટ એકાવનનો ભાવફેર આપવામાં આવશે. તારીખ એકવીસ મે બે હજાર પચીસના રોજ યોજાયેલ બોર્ડ મીટિંગમાં પ્રમુખની અધ્યક્ષતામાં આ નિર્ણય લેવાયો હતો. વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન ડેરી દ્વારા કુલ એક કરોડથી વધારે લીટર દૂધનું સંકલન કરવામાં આવ્યું હતું અને દૂધ વેચાણથી રૂપિયા ત્યાસી પોઈન્ટ પંદર કરોડથી વધુની આવક મેળવી હતી. આ ડેરી માત્ર દૂધ ઉત્પાદનમાં નથી, પણ પૂર્વ ભરૂચ જિલ્લાના નબળા વર્ગોના આર્થિક, શૈક્ષણિક અને સામાજિક વિકાસ માટે પણ મહત્વપૂર્ણ યોગદાન આપે છે. સ્થાનિક સ્તરે રોજગારીના અવસરો ઊભા કરીને આ ડેરી આજે આ વિસ્તારની જીવાદોરી બની છે.
તાલુકાના ચાસવડ ગામ ખાતે આવેલ શ્રી નેત્રંગ વિભાગ દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ વર્ષ ઓગણીસો બાસઠથી આ મંડળી કાર્યરત છે. વિશાળ દૂધ ઉત્પાદકોના આર્થિક સર્વાંગી વિકાસને કેન્દ્રમાં રાખીને કામ કરતી કમિટી તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ મંડળીના પ્રમુખશ્રીના અધ્યક્ષતામાં મળેલ બોર્ડ મિટિંગમાં ચોસઠ વર્ષના ઇતિહાસની અંદર પ્રથમવાર સૌથી વધુ ભાવફેર ચોવીસ પચીસના વર્ષ માટે પ્રતિ લીટરે સાત રૂપિયા એકાવન પૈસા ચૂકવવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લાના પૂર્વ વિસ્તારમાં આર્થિક રીતે નબળા પશુપાલક મિત્રોને આર્થિક, શૈક્ષણિક અને સામાજિક સ્તર ઊંચું લાવવા માટે આ ડેરીનો મુખ્ય ફાળો છે. ઘર આંગણે રોજગારીનું સર્જન કરતી આ ડેરી આ વિસ્તારની જીવાદોરી છે. ચાલુ વર્ષ દરમિયાન મંડળીએ એક કરોડ પંચોતેર લાખ તેત્રીસ હજાર બસો સિત્તેર સિત્તોતેર લીટર દૂધ એકત્ર કરેલ છે અને એ એકત્ર કરેલ દૂધના ભાવ રૂપિયા ત્યાસી કરોડ પંદર લાખ પંચ્યાસી હજાર નવસો ને સત્તાણું રૂપિયા સભાસદને ચૂકવવામાં આવેલ છે.